સૌપ્રથમ વાત કરીએ તો દાહોદ જિલ્લાના દેવગઢ બારિયાના ભૂત પગલા ગામમાં બે સગીર બહેનો પર થયેલા ગેંગરેપ મામલે આજે બંને સગીરાઓને સારવાર અર્થે ખસેડાઈ હતી. બંને બહેનોને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દાહોદની સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જેમની દાહોદના એસપી દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. જે બાદ એસપીએ ડોક્ટર પાસે જરૂરી માહિતી મેળવી હતી. તો બીજી તરફ આ સમગ્ર મામલે ગઈકાલે ધરપકડ કરાયેલા 5 આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. અને આજ અંગે વધુ માહિતી માટે જોડાયા છે ભૂપેન્દ્ર. જી ભૂપેન્દ્ર, જણાવો કે જે રીતે સગીરાની હાલ સારવાર ચાલી રહી છે અને આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા ત્યારે કોર્ટ તરફથી શું સુનાવણી કરવામાં આવી છે?
જી સીમા, સૌથી પહેલા તો હું આપને જણાવી દઉં કે ગઈકાલે જે દાહોદના દેવગઢ બારિયામાં એક ઘટના બની છે, એ ઘટના બે સગી અને સગીરા બહેનો ઉપર બની છે અને એમાં જે બંને બહેનો છે એમની હાલત થોડીક નાજુક થઈ હતી, જેથી સારવાર અંગે બંનેને દાહોદના સરકારી અસ્પતાલમાં ખસેડવામાં આવ્યા છે. દાહોદના જિલ્લા પોલીસ અધિક્ષકે પણ એમની મુલાકાત લીધી છે અને જે 13 લોકો વિરુદ્ધ જે એફઆઈઆર નોંધાઈ છે એમાંથી પોલીસે ખૂબ જ ઝડપી પોતાની તજવીજ હાથ ધરી અને 5 લોકોને ઝડપી પાડ્યા હતા. એ 5 લોકોને દાહોદ કોર્ટમાં આજે પોલીસ જાપ્તા હેઠળ લવાયા છે. હવે પોલીસે એ લોકોના રિમાન્ડ માટેની માંગણી કરી છે અને બાકીના જે આરોપીઓ હજી પોલીસના કબજાથી દૂર છે એને પકડવા માટે પોલીસે 15 જેટલી અલગ અલગ ટુકડીઓ બનાવી છે અને એમને પકડવાની તજવીજ હાથ ધરી છે. સીમા.
જી આભાર દેવેન્દ્ર સમગ્ર જાણકારી માટે.